બનાસકાંઠાની વાત કરીએ, જિલ્લા કલેક્ટર મિહિર પટેલના વરદ હસ્તે બનાસકાંઠામાં જિલ્લા કક્ષાના 77માં પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી થઈ. બનાસકાંઠાના નવનિર્મિત ઓગડ તાલુકાના થરા ખાતે આયોજિત કાર્યક્રમોમાં કલેક્ટરે ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી આપી જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે સાથે પરેડનું નિરીક્ષણ કર્યું. સૌને સ્વાતંત્રતા સેના અને સારી પર્વની તેમને કલેક્ટરોએ પણ કહ્યું કે નવનિર્મિત ઓગડ તાલુકાની પાવન ધરા પર ઓગળનાથજીના આશીર્વાદ સાથે ધ્વજવંદન કરવાની તક મળી અને ગૌરવ અને ધન્યતાની લાગણી અનુભવું છું. તેમણે દેશની આઝાદી માટે જીવન ન્યોછાવર કરનાર વીર ક્રાંતિકારીઓ, સ્વાતંત્ર્ય સેનાનીઓ, અડગ દેશભક્તોની કોટી કોટી નમનને અર્પણ કર્યા હતા.
તમામ જે નાગરિકો છે, અધિકારીઓ, પદાધિકારીઓ, ધારાસભ્યશ્રીઓ આ જિલ્લા કક્ષાના મહોત્સવમાં સહભાગી થયા હતા. વિવિધ વિભાગના 14 જેટલા ટેબ્લોનું પણ પ્રદર્શન રાખવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ખાસ કરીને પોલીસ વિભાગના જે અશ્વ આયોજન કરવામાં આવ્યું હતું, અશ્વ શો કરવામાં આવ્યો હતો, તે પણ એક આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. અને ઓગડ તાલુકાના આંગણે ખૂબ દેશભક્તિના વાતાવરણમાં આ 77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. ધન્યવાદ.